હે બાપા બજરંગ દાસનો રંગ હે લાગ્યો રે સારો. હે bagdana વાળા જોગીડો ન્યારો. bagdana રે ગામે મારે દર્શન કરવા જાવું, હે બગડમાં નાહીને પાવન થાવું. હે સુધરી જશે જન મારો મારો. હે બાપા બજરંગ દાસ છે સંત મહાજ્ઞાની. હે અલખના હે ઓટલે વાત છે મજાની. ધર્મનો ધણી મેં તો ધાર્યો, સાધુ છતાંય ચીવટ ભારી. હે બાપા બજરંગની લીલા હે છે ન્યારી. હે બાપાએ હે દીધો દૂર ગુણોને ડારો રે. હે બાપા હે બજરંગ દાસ છે દયાના રે સિંધુ. હે આપો હે બાપા મને અમૃત બિંદુ રે. હે દુનિયામાં હે તારો રે જયકારો, હે જી રે તારો રે જયકારો. હે બાપા હે બજરંગ દાસનો રંગ લાગ્યો, હે જી રે રંગ લાગ્યો રે.